સોંપી દઉં, હું બેઠો છું, મને સોંપશો પછી મારી જવાબદારી. આવી જેણે ચેલેન્જથી તમને તમારી જવાબદારીઓ બધી લઈ લેવાની કીધી છે તમારા સંસારની. તમે એકે વાર એને વચન આપ્યું છે કે તારી આ એક જવાબદારી હું લઉં છું પ્રભુ. ચાલો આ મંદિર ગામ વચાળે છે તો મંદિરમાં ક્યારેક કલર કરાવવાનો આવશે ને વર્ષે વર્ષે, તો મારા તરફથી જ હું કલર એકલો કરાવી લઈશ. આવું વચન તમે આપ્યું છે? એની જગ્યાએ જે ભૂદેવ ત્યાં પૂજન કરતા હોય ને, મેં એવું જોયું છે કે પેરિસ જેવું ગામ હોય, ઘરમાં બધા જ ફોરેનમાં હોય, ખાલી ડોસા ડગરા ત્યાં રહેતા હોય ને નોકરો એમની સેવા કરતા હોય, ડોલરોની ધૂમ ઉડતી હોય, એવા ગામ વચાળે મોટું મોટું મસ્ત મોટું મંદિર બનાવ્યું હોય, હોલ હોય, સુંદર હોય મંદિર, અને એમાં જે મહારાજ બેઠા હોય ને એની ધોતી ફાટલી હોય ભૂદેવની. અને એ મહારાજને આપણે જો ત્યાં કથા કરવા ગયા હોય ને દર્શન કરીએ ને તો આપણી સાથે ગામના આગેવાનો આવ્યા હોય તો કે મને કે શાસ્ત્રીજી, આ ભૂદેવ છે ને અહીંથી સિંગદાણા ચોરી જાય છે મંદિરથી. અરે ફટ છે તમને કે ભૂદેવે સિંગદાણા ચોરવા પડે છે. તમે એનું શું ધ્યાન રાખ્યું કે એણે સિંગદાણા લઈ જવા પડે છે મંદિરથી? તમે એક ભૂદેવનો પરિવાર નથી પાલવી શકતા? હા, કોઈ ગામમાં વસવું હોય ને તો પેલા ગામના કૂતરા જોવા, પાદરે કૂતરા બેઠા હોય ને જોવાનું, કૂતરું મસ્ત છે. જે કૂતરાને આટલું ના નાખતા હોય ને એ ગામમાં ક્યારેય વસવું નહીં, સમજી જ જવાનું. હા, પહેલી રોટલી ગાયની, છેલ્લી રોટલી કૂતરાની. કોણ કરે છે? ચાનકી કરે છે કોઈ? ચાનકી આવી નાની ચાનકી કરો છો ને? કરવી, નહીતર તો પહેલી રોટલી બેન છે ને રસોઈ કરતા કરતા પોતે ખાય. અને ઘણી વાર એવું થાય કે ભાઈને ઉતાવળ હોય પહેલી રોટલી ભાઈને ખવડાવે, એટલે ભાઈ તો ગાય જેવા. હાજી હાજી. અને છેલ્લી રોટલી હોય ને તો બેન પોતે વધારે થોડું ઘી લગાવીને, હવે મારે બોલવાની જરૂર નથી. હા, અહીંયા પ્રભુ પધાર્યા છે, દ્વારિકાના નાથ આવ્યા છે, યુધિષ્ઠિરજીને યજ્ઞો કરાવ્યા છે. એક તરફ પરીક્ષિતજીનો જન્મ થયો છે, જન્મ સમયે ભૂદેવોને બોલાવવામાં આવ્યા છે. અને જો જોજો તમે, પહેલાના જમાનામાં એવો નિયમ હતો કે બાળકનો જન્મ થાય ને ત્યારે ભૂદેવોને બોલાવવામાં આવતા, એના આશીર્વાદ અપાવવામાં આવતા અને એમને કહેવામાં આવતું કે આનું મુખડું જોઈને કહો કે અમારો દીકરો, અમારી દીકરી જે જન્મ લીધું છે ને બાળકે, એનું એનું આગળનું ભવિષ્ય શું થશે ભૂદેવ, અને એમને દાન આપવામાં આવતું. હા, એની જગ્યાએ હવે તો જુઓ કે તમે આગલા રૂમમાં ભૂદેવ કદાચ ભાઈ એમ કે ને, અમે ગામમાં ગયા હતા આવી રીતે કથામાં, તો પછી કથા પતી એટલે આ તો આપણે તો હરિદ્વાર આવ્યા છે એટલે બાકી ગામમાં હોઈએ તો પધરામણી કરવા કંકુ પગલા માટે લઈ જાય બધા આશીર્વાદ માટે. એટલે મને કે કે શાસ્ત્રીજી ચાલો આપણે એક જગ્યાએ મને કીધું છે એટલે તમારે કથાવાળા ભાઈ મને કે કે તમારે આવવાનું છે પગલાં પાડવા માટે. મેં કહ્યું ચાલો ભાઈ. ભૂદેવે કોઈ દિવસ આશીર્વાદ આપવામાં ને દક્ષિણા લેવામાં ના નહીં પાડવાની, આ એનો ધર્મ છે.